ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં મનપાના ટેમ્પલ બેલ વાહને વૃદ્ધને અડફેટે લેતા મોત નીપજ્યું, જેનો ડ્રાઈવર ઝડપાયો. ભાવનગરના સિદ્ધસરમાં રહેતા અને હાલમાં સુરત રહેતા મહેશભાઈ તેમના પિતાજી કાનજીભાઈ નાગજીભાઈ ડાંખરા સાથે બાઇક ઉપર કાળિયાબીડ વિસ્તારમાં તેમના બહેનના ઘરેથી પરત ફરી રહ્યા હતા, ત્યારે શક્તિમાતા મંદિર પાસે પાછળથી આવેલી મનપાની કચરાની ગાડીએ તેમની બાઇકને ટક્કર મારી હતી, જેના કારણે તે અને તેમના પિતાજી નીચે પડી ગયા હતા, જેમાં મારા પિતા કાનજીભાઈને ગંભીર ઈજા થતા તેમને ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન તેમનું અવસાન થયું હતું. અકસ્માતની ઘટના બાદ ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો, જે અંગે પોલીસે ફરિયાદ નોંધીને આરોપીને શોધવા કામગીરી હાથ ધરી હતી, જે દરમિયાન ફરાર આરોપી ડ્રાઈવર વિપુલભાઈ ડામોરને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
કેમેરા આવે ગમે ત્યારે સાહેબને મળે અને પછી એમ કે હા સાહેબ, ઓળખાય એમ છે, તો નકર હજી તમારે નહીં થાય. બલરાજસિંહ નંબર. ફોન કરજો, 9 વાગ્યા સુધી આવે. બરોબર છે? આપી દેજો. હમણાં નોકરી બુકમાં જે કાંઈ જાહેર થાય નામ FSL માં જવા માટે, તેમાંથી એકને આ ઈ લખીને આપવામાં આવશે. નો આવે 9 વાગ્યા સુધી તો એને કોન્ટેક્ટ કરજો.